ખટોદરા પોલીસની કાર્યવાહી, પર્સ સ્નેચર ઝડપાયા. સુરતના ખટોદરા પોલીસ મથકની હદમાં પર્સ સ્નેચિંગ કરીને ફરાર થયેલા આરોપીઓને પકડવા માટે પોલીસે તાકીદે કાર્યવાહી હાથ ધરી. મળેલી માહિતી અનુસાર આરોપીઓ એક મહિલા પાસેથી પર્સ છીનવી ફરાર થયા હતા, જેની ફરિયાદ મળી ત્યારે પોલીસ દોડતી થઈ. તાત્કાલિક તપાસ અને સીસીટીવી ફૂટેજના આધારે આરોપીઓને ઓળખી તેમની શોધખોળ શરૂ કરવામાં આવી. અંતે પોલીસને સફળતા મળી અને આરોપીઓને મુદ્દામાલ સાથે ઝડપી પાડવામાં આવ્યા. સુરત શહેરમાં વધતા સ્નેચિંગના કેસો સામે પોલીસની તીવ્ર કામગીરી ચાલુ છે, જેથી નાગરિકો સુરક્ષિત અનુભવે.
બે દિવસ પહેલાં સુરત સિટીના ખટોદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઉધના દરવાજા પાસે ફ્લાયઓવર ઉપર સવારમાં છ વાગ્યાની આજુબાજુમાં એક સ્નેચિંગ થઈ હતી, જેમાં ફરિયાદી જો લેડી છે એ ઓટોમાં જઈ રહી હતી અને ત્યાંથી પસાર થતા એક સ્પ્લેન્ડર બાઇક ઉપર બે સ્નેચરો હતા, તે એના બેગને ઝડપીને જતા રહ્યા. એના પછી ખટોદરા પોલીસ સ્ટેશનનો ડી સ્ટાફ સીસીટીવી ફૂટેજના આધાર પર અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધાર પર બંને આરોપીઓને ઝડપી પડ્યા અને એના કબજામાંથી તમામ મુદ્દામાલ, જેમાં સોનાના સિક્કા, ચાંદીના સિક્કા, ડાયમંડની બંગડી, સોનાની અંગૂઠી, ડાયમંડની અંગૂઠી, બ્રેસલેટ, ચાંદીના સિક્કા, પગના વીંટલા, ધાતુના સિક્કા અને મોબાઈલ એ મળી પાંચ લાખ ચોતેર હજાર ત્રણસો સાઠ રૂપિયાનો ટોટલ મુદ્દામાલ છે રિકવર કરવામાં આવ્યો છે. અને આરોપી પાસેથી બીજા ત્રણ મોબાઈલ પણ મળ્યા હતા. એની ચકાસણી કરી તો એક એક સ્નેચિંગ, બીજી સ્નેચિંગ પણ કરી હતી સેમ આરોપીઓ. તો આરોપીઓના વિરુદ્ધમાં ખટોદરા પોલીસ સ્ટેશનમાં એક બીજો ગુના પર નોંધવામાં આવ્યો છે. અને બંને આરોપી, જેમાં પહેલો આરોપી જો છે મોહન ખાન ઉર્ફે બોબડા સરવર ખાન પઠાણ, ઊન પાટિયા વિસ્તારનો રહેવાસી છે અને એના વિરુદ્ધમાં આ ગુના સહિત નવ ગુના દર્જ છે અને એક વખત પાસામાં બી જેલ કાઢીને આવ્યો છે. અને બીજો જો આરોપી છે રાહુલ પ્રવીણભાઈ ખત્રી ઉર્ફે ચિંદી, ઓ માન દરવાજા પાસે રહે છે અને આ પર બી દો ગુના દર્જ છે.